મોડાસા પાલિકા દ્વારા જ્યુસ સેન્ટરો પર ચેકિંગ હાથ ધરાયું. પાલિકા સેનેટરી તથા અન્ય કર્મીઓ દ્વારા અખાદ્ય કેરી ઝડપી. પાલિકા કર્મીઓએ એકસો પચીસ કિલો અખાદ્ય કેરીનો નાશ કર્યો. મોડાસા પાલિકા દ્વારા જ્યુસ સેન્ટરો પર ચેકિંગ હાથ ધરાયું. પાલિકા સેનેટરી તથા અન્ય કર્મીઓ દ્વારા અખાદ્ય કેરી ઝડપી. પાલિકા કર્મીઓએ એકસો પચીસ કિલો અખાદ્ય કેરીનો નાશ કર્યો. કેરી રસ માટે કલર મિશ્રિત ચાસણીનો પણ નાશ કરાયો. પાલિકાની કામગીરીમાં અડતાલીસોનો દંડ પણ વસૂલાયો.
મોડાસા નગરપાલિકાની સેનિટેશન શાખાના સેનિટેશન સેનિટરી ઇન્સ્પેક્ટરની અગવાઈની અંદર જુદી જુદી ટીમો બનાવી મોડાસા નગરપાલિકા દ્વારા તારીખ અઠ્યાવીસ મેના બે હજાર ચોવીસના રોજ જુદી જુદી અ, મી- અ, દુકા દુકાનોની અંદર અખાદ્ય પદાર્થોના જથ્થાનું ચેકિંગ કરવામાં આવેલું હતું, જેની અંદર એકસો પચીસ કિલો કરતાં વધારે અ, રસ અ, અખાદ્ય તરીકે મળી આવેલો હતો અને એની- તેની જે ચાસણી હતી તેનો પણ નગરપાલિકા દ્વારા નાશ કરવામાં આવ્યો હતો અને તમામ સાથે સાથ દુકાનદારો પાસેથી અડતાલીસો રૂપિયા જેટલા માતબર દંડની વસૂલાત કરવામાં આવેલ છે. જે કંઈ કોઈ પણ દુકાનદારો દ્વારા અ, શહેરની જનતા સાથે એના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા અ, હશે, જો કોઈ પણ નગરપાલિકાના કોઈ પણ જાગૃત નાગરિક દ્વારા અ, ધ્યાન દોરવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.